નમઃ શિવાય, ઓમ શિવાય નમઃ, ઓમ વિરૂપાક્ષાય નમઃ, ઓમ વિશ્વરૂપિણે નમઃ, ઓમ ત્રંબકાય નમઃ, ઓમ કપદિને નમઃ, ઓમ ભૈરવાય નમઃ, ઓમ શૂલપાણાય નમઃ, ઓમ ઈશાનાય નમઃ, ઓમ મહેશ્વરાય નમઃ, ઓમ નમો નીલકંઠાય નમઃ, ઓમ પાર્વતીપતે નમઃ, ઓમ પશુપતે નમઃ, ઓમ હિમ હિમ નમઃ શિવાય. શિવલિંગ ઉપર જળ અર્પણ કરતી વખતે લઘુ મંત્રનો જાપ કરવો જોઈએ. શિવલિંગ ઉપર જળ અર્પણ કરતી વખતે મંત્રનો સ્પષ્ટ જાપ કરવો જોઈએ. ઉતાવળે ઉચ્ચારવામાં આવેલ મંત્રને અશુદ્ધ ગણાય છે. મંત્રનું પાઠ કરતી વખતે હાથ ન રોકવો, એટલે કે જળની ધાર ન રોકવી જોઈએ. સતત જળ ચડાવવું જોઈએ. ઓમ નમઃ શિવાય.